ભાઈ અમે જે અમારું તમારા ધરતીમાં રહેલા નવગ્રહ, શેષનાગ, કર્મ દેવતા, કર્મ દેવતા કહેતા કાચબો, જે રત્ન નવરત્ન છે, હીરા મોતીથી જડેલા જે કાંઈ રત્નો રાખેલા છે, એમાં અમે તમારું પૂજન કરી અને તમારી પાસે ક્ષમા યાચના માગીએ છીએ અને તમારી ધરતી ઉપર અમે તમારી મંજૂરી માગીએ છીએ કે તમારા તમારા આપણા મકાનના નવા કામ માટે અમારા ઘરમાં સુખ શાંતિ આપજો, અમારા બાળકોને સુખ શાંતિ આપજો, બધા નિરોગી રહે એ રીતે અમે તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ અને અમે તમારી પાસે મંજૂરી માગીએ છીએ અને આ તમે અમને અમારું નવા મકાન માટે અમે તમારી પાસે ઓલી માગીએ છીએ.
મેં તો લીલું દબી દીધું.
બરોબર છે? હવે તમારે છે ને ગણપતિ દાદાનું નામ લઈને પહેલાં સીધો ટોસો મારો, હાથ રાખો, બસ
જય ગણપતિ દાદા.
હાથ લાગી હો બેટા,
બસ મારો, બસ. હવે પદ નાખો. હવે બેટા તું હાથ હાથ લઈ લે, બસ તારે ઓલું થઈ ગયો.
હાથ લઈ લે હવે બસ.
હવે તમે એટલામાં હરખું હરખું ઓલું કરી નાખો આમાં.
બસ સફા પહેર લે હવે. હા, પછી બાર હાથ કરે ને જેવા દાવા તારે. હા
તડીકે ને તડીકે તપી જશે
હા, ભલે તો
લે લાય લાય, હું બ્રશ સોંપી દઉં, લાય મારી પાસે છે ખિસ્સામાં તો.
એ પીપી ગળી ગઈ ને કદી બદલાઈ નાખી.
જય દાદા.
બસ લ્યો કેમ બસ, હા ભાઈ વાહ,
પડી ગઈ પપ્પી.
બસ. હવે હવે બેસી જાઓ. બસ પાણી નાખી દો બધા એની માથે, બસ.
વાહ,
હવે એ તો છે જ ને.
બે માં જાઓ.
હવે એના પાંચ સેસુ એની પથ્થર ઉપર જ મૂકી દો એમને.
હા હા,
હું અરે હા, પછી
હજી એક
ના ના આવું ભાઈ આમ કરે બોલે પડી તું છોકરાને.
એક તુલસીનું પાન લઈ લો ને.
મૂકવાનું નથી છે.
નહીં નહીં, એ તો એમને મૂકી દો. અથવા ખાલી આપણે પ્રસાદી રૂપ બધાને.
એક જ જોતું પાંદડું દાદા, પાંચ લેતા હોય ને હારા હારા.
અગ્નિદેવ પાસે શ્રીફળનું પાણી બે માં ગયું કેમ?
એ તો ભાઈ
વાહ,
કયો દાદા તુલસી પાન
આમાં હું કીધું ને આમાં
હા, બસ ત્યાં મૂકી દો,
તમે ઊભી કરી માં તું હજી બે ધ્યાન રાખે જો આમ તો દાદા ભણે
મૂકી દો નીચે મૂકી દો. હવે પગે લાગો. હવે બધા તો પગે લાગો એક એક જો બધા, અને તમારી મનોકામના જે એ એ દેવ તમારા જે ભગવાનની પાસે મનોકામના જે માગવી હોય તમારે બધા પગે લાગી લો, એટલે તમારે બસ માતાજી બધું સુખ શાંતિ આપે.
માં હા આમ માં કુળદેવી માનું નામ લઈને માં કે અમને સુખી રાખજો ને અમારા ધારા ગામ ભરજો માં.
બસ બસ
લ્યો, અહીંયા લાગવાનું છે પગે બધાને બેહી.
હા હા, ના જ હોય ને.
બસ બસ પગે એમ છે લાગી લો તમે.
બસ બસ, માં કુળદેવનું નામ લઈ
બસ
હા, રોમા.
જો
હા,
સમય કેવો હાલે છે જોઈ લે. આ સમય મારે લેવાનો હતો.
છે કેવું
બોલ્યો ની.
ચાલ હાલે, લાભ શરૂઆત થાય છે અત્યારે. હવે હવે લાભની શરૂઆત થઈ ગઈ છે.
તૈયારી છે.
ત્રણે ત્રણ સોકડી હારા લાભ ને ચલ બસ.
હા, ચલ ને અમૃત.
આમ ત્રણે ત્રણ સોકડી હારા આપણા.
ઊભી રે, ઊભી રે.
હવે છે ને એક તમારે
હમ ભાઈ આવો.
હાલ આ
એક આમ જો, હવે તમે હવે ભાઈ કિમભાઈ, તમે કિમભાઈ તમે ઊભા થઈ જાઓ અને હાલો પછી એક ઓલા બધા ભાઈઓ એક એક આવી જાઓ.
બસ. હાલો હું ઊભો.
હાલો તમે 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 બધા એક ખાલી હાલો તમે સાંડલા કરી દો અને કાંડા પછી બૈરા વાવો.
હાલો અહીંયા ઓલા બાંધાવા કાંડા. જય માતાજી.